એવું જ્યારે જયભાઈ શાહે આપણને જે વાત કરી છે એ વાતને આપણે વધાવી લઈશું, કારણ કે અત્યારે તો ક્રિકેટનો જમાનો છે અને આમાં 20-20 એટલે બહુ ઓછી વાતોમાં બધી વાત થઈ જાય. પણ સજ્જનો, આજના વિશ્વકર્મા સંમેલનમાં આપણા ગૌરવસમા શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા ઉપસ્થિત છે, ત્યારે એમને વિનંતી કરીશ કે આપ જ્યારે ઉપસ્થિત થયા છો ત્યારે સમયોચિત આપના ભાવ અને પ્રેમ આ સમાજ સામે.
જય વિશ્વકર્મા. બે હાથ ઊંચા કરી અને ભગવાન વિશ્વકર્મા જયઘોષ એવું કરીએ. અમિતભાઈ સાહેબ અત્યારે આખા દેશમાં ફરી રહ્યા છે અને આ જયઘોષ એવો હોય કે અમિતભાઈ સાહેબને પણ ખ્યાલ આવે કે હું ભલે આખા દેશમાં ફરું છું, પણ ગાંધીનગર લોકસભામાં એકત્રિત થયેલા વિશ્વકર્મા પરિવારના સદસ્યો એ નરેન્દ્ર મોદી માટે અને આ દેશની મજબૂતી માટે જે મહેનત કરી રહ્યા છીએ, તો એવો જયઘોષ બે હાથ ઊંચા કરીને કરીએ. જય વિશ્વકર્મા, જય વિશ્વકર્મા, જય શ્રી વિશ્વકર્મા. અહીંયા જયભાઈનો પરિચય અલગ અલગ રીતે આપવામાં આવ્યો. બીસીસીઆઈના ચેરમેન, આઈસીઆઈસીના પ્રમુખ, પણ એ તો એક પરિવારના સદસ્ય તરીકે આપણને બધાને મળવા માટે મિત્રો આવ્યા છે. જયભાઈનું જોરદાર તાલીઓથી સ્વાગત કરીએ આપણે. હમણાં જ અહીંથી એનાઉન્સર કહેતા હતા કે ક્રિકેટની અંદર આજકાલ લોકોને ખૂબ ક્રેઝ છે. જેટલા પણ વડીલો અહીંયા હાજર છે, જેટલા પણ બહેનો હાજર છે, એવું કહીશ, કદાચ વધારે કહીશ તો જયભાઈ માફ કરજો, પણ માત્ર અમદાવાદ નહીં, ગુજરાત નહીં, ભારત નહીં, પણ વિશ્વના યુવા દિલોની ધડકન તરીકે જેનું ખૂબ નાની ઉંમરે પ્રસ્થાપિત થયા છે એવા જયભાઈ આજે આપણા સમાજનું, આપણા ગૌરવ બનીને આવ્યા છે મિત્રો. ત્યારે ફરીથી જોરદાર તાલીઓથી સ્વાગત કરીએ. પ્રદેશ સહકાર સેલના કન્વીનર એવા બિપિનભાઈ, અમદાવાદ શહેરના સ્ટેન્ડિંગ ચેરમેન તરીકે જેની જવાબદારી નિભાવી છે હિતેશભાઈ, આ વિધાનસભાના પ્રભારી દર્શકભાઈ, સમાજના સૌ શ્રેષ્ઠીઓ દશરથભાઈ, લલિતભાઈ, ભૂપેન્દ્રભાઈ, વિજયભાઈ, ભાવિનભાઈ, નીરવભાઈ, રાકેશભાઈ, પથિકભાઈ અને આપ સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત મારા પરિવારના લોકો. હા કે ના? મારો પરિવાર એટલા માટે કહું છું કે નરેન્દ્ર મોદીજીને આપણી વચ્ચે અમદાવાદ શહેરના ડેપ્યુટી મેયર અને ઘાટલોડિયા વિધાનસભાના ઇન્ચાર્જ તરીકે જતીનભાઈ પણ હાજર. જતીનભાઈ માટે જોરદાર તાલીઓથી સ્વાગત કરીએ એમનો.
મારો પરિવાર એટલા માટે કીધું કે જ્યારે દેશના યશસ્વી વડાપ્રધાન મોદીજી માટે લાલુ પ્રસાદ યાદવે એવું કીધું કે નરેન્દ્ર મોદીને ક્યાં પરિવાર છે, ત્યારે દેશની 140 કરોડ જનતા એવું કીધું કે મેં મોદી પરિવાર કા સદસ્ય હું. એટલા માટે હું તમને કહું છું કે હું અને જયભાઈ પણ આ જ પરિવારના સદસ્યો છીએ અને એટલા માટે જતીનભાઈ, બિપિનભાઈ, જયભાઈ, હિતેશભાઈ અને દશરથભાઈ, અમે બધા જ લોકો એ પરિવારના સદસ્યોને મળવા માટે આવ્યા છીએ. અને સાચા અર્થમાં નરેન્દ્ર મોદીએ તો જ્યારે સંસદની અંદર પહેલું પ્રવચન કર્યું, લોકસભાના શપથ લીધા બાદ લોકસભાના મસ્તક પર માથું ઝુકાવીને, ત્યારે હું બધા જ મિત્રોને કહું છું કે પહેલું પ્રવચન સાંભળજો. એ પહેલા પ્રવચનની અંદર 43 મિનિટની જ્યારે સ્પીચ પતે છે ત્યારે ભગવાન VISHWAKARMA નામનું એમણે ઉલ્લેખ કર્યો છે અને VISHWAKARMA પુત્રનો એમણે ઉલ્લેખ કર્યો છે. અને અત્યાર સુધી આ 10 વર્ષની અંદર ઓછામાં ઓછું ભગવાન VISHWAKARMA, VISHWAKARMA યોજના હોય, VISHWAKARMA ભાઈઓ હોય, કારીગરો બહેનો ભાઈઓ હોય, એવું મોટા ભાગની દરેક સ્પીચોની અંદર આખા દેશ અને વિદેશમાં એમણે VISHWAKARMA પરિવારનો ઉલ્લેખ કર્યો છે. મિત્રો, આ નાની ઘટના નથી, આ ખૂબ મોટી ઐતિહાસિક ઘટના છે. આઝાદીના 75 વર્ષ બાદ કદાચ કોઈક એવા વડાપ્રધાન આવ્યા છે જેણે VISHWAKARMA પરિવારના ભાઈઓ બહેનોને આર્થિક ઉત્થાન માટે એ બીડું ઝડપ્યું હોય. મારા કારીગર ભાઈઓ બહેનો આર્થિક સદ્ધરતા આવે, એમની લોકલ પ્રોડક્ટો એ લોકલ ટુ વોકલ બને, મેક ઇન ઇન્ડિયા બને, આત્મનિર્ભર બને. અને એટલા માટે જે સરકારી યોજનાઓ એમણે one by one by one by યોજનાઓ એ લોન્ચ કરી. જયબી એમણે જે ઉલ્લેખ કર્યો એમ કે 13,000 કરોડ રૂપિયા એમણે આખા દેશના VISHWAKARMA પરિવારના ભાઈઓ બહેનોના ઉત્થાન માટે આપ્યા છે. આ 13,000 કરોડ રૂપિયા એ આપણા તમારા પરિવારના નાના લોકોના ગજવામાં, નાના ઘરમાં આવવાના છે. અને આના કારણે આવનારા દિવસોની અંદર એ આર્થિકતા કેટલી સદ્ધર થવાની છે એનું ખાલી પરિકલ્પના કરો, વિચાર કરો. જેટલા પણ મિત્રો ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા છે એમને હું કહીશ કે અત્યારે ઇન્ડસ્ટ્રીનો સારામાં સારો ગ્રોથ છેલ્લા 10 વર્ષની અંદર હું એઝ અ ઇન્ડસ્ટ્રીઝ મિનિસ્ટર તરીકે, એમએસએમઈ મિનિસ્ટર તરીકે, સહકાર મંત્રી તરીકે હું કહીશ કે ક્યારેય આવો ગ્રોથ રેટ ન ભૂતો ન ભવિષ્ય તો એ પ્રમાણનો ગ્રોથ રેટ અત્યારે ઇન્ડસ્ટ્રીઝમાં જોવા મળી રહ્યો છે. કોઈ પણ ઇન્ડસ્ટ્રીઝ લઈ લો, જે પણ આપણે કુંભાર હોય, SUTHar હોય, LUHAR હોય, SONI હોય, કોઈ પણ આર્ટિઝન્સ હોય, કોઈ પણ કારીગર વર્ગ હોય, એ પોતાની પ્રોડક્ટ બનાવે અને પોતાની પ્રોડક્ટ એક્સપોર્ટ કરી શકે, એ પોતાના માલને દેશ વિદેશમાં મોકલી શકે. એટલા માટે આત્મનિર્ભર ભારત, લોકલ ટુ વોકલ નામની યોજનાઓ એ દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજી આપણા બધા માટે મૂકી છે. મિત્રો, આ નાની વસ્તુ નથી. કદાચ મારા તમારા પરિવારની અંદર કોઈ વ્યક્તિ બીમાર પડે અને રાત્રે 10 વાગે હું કહું, હિતેશભાઈ મને 10,000 રૂપિયા આપો, હિતેશભાઈ કે જગદીશભાઈ પગાર નથી થયો અથવા બેંકમાં પડ્યા છે પૈસા, ત્યારે લાચારી થાય કે આપણા પરિવારનું કોઈક સદસ્ય એ બીમાર પડ્યો હોય, હોસ્પિટલની અંદર હોય, તડફડિયા ખાતું હોય, હાર્ટ એટેક આવ્યો હોય અને જ્યારે DOCTOR એમ કે પૈસા જમા કરાવો તો જ ઓપરેશન થશે, ત્યારે આ લોકસભાના સાંસદ, દેશના ગૃહમંત્રીએ જેટલા સરકારી લાભો મળે છે એમાંનો એક ખૂબ મોટો મહત્વનો સરકારી લાભ જે દેશના યશસ્વી વડાપ્રધાન પીએમજેવાય કાર્ડ, માં અમૃતમ કાર્ડ, આખા દેશમાં આખા વિશ્વની સૌથી મોટી હેલ્થકેર યોજના એ પીએમજેવાય કાર્ડ. હું સમાજના શ્રેષ્ઠીઓને કહું છું, એના માટે સ્પેશિયલ કેમ્પ કરજો. એક પણ પરિવાર પીએમજેવાય કાર્ડ વગર રહી ના જાય એની ચિંતા કરજો. દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ સાહેબ તરફથી 5 લાખ રૂપિયા અને ગુજરાતના મુખ્યમંત્રી તરફથી 5 લાખ, 10 લાખનું કાર્ડ એ તમારા ગજવાની અંદર હોય ને તો કોઈ લાચારીની જરૂર નથી. આ લાચારી દૂર કરવાનું કામ દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અને અમિત શાહે કર્યું છે અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કર્યું છે. મિત્રો, આ નાની વસ્તુ નથી. 10 લાખ રૂપિયાનું કાર્ડ સતત તમારા ઘરની અંદર 24 કલાક તમે ગમે ત્યારે વાપરી શકો એ પ્રમાણેની કાર્ડની સુવિધા એ ભારતીય જનતા પાર્ટીની સરકારે આપણા બધા માટે, આપણા પરિવારો માટે મિત્રો આપી છે. આ નાની વસ્તુ નથી. વિધવા સહાય પેન્શન યોજના હોય, વૃદ્ધ સહાય પેન્શન યોજના હોય, અસંખ્ય યોજનાઓ. જયભાઈએ કીધું એમ કે ભાગવત સપ્તાહ બેસાડવી પડે એટલી સરકારી યોજનાઓ, સવારથી સાંજ થઈ જાય 450 કરતા વધારે યોજનાઓ એ સરકારે આપણા બધા પરિવારો માટે કાઢી છે. નાની ઘટના નથી. હું સમાજના શ્રેષ્ઠીઓને કહું છું, એક એવો કેમ્પ કરો કે તમારા તો ધારાસભ્ય મુખ્યમંત્રી છે, સાંસદ દેશના ગૃહપ્રધાન છે, આવા આપણે આના જેટલા નસીબદાર ના હોઈ શકે કે આપણે એવા વ્યક્તિને મત આપવા જવાનું છે કે જે વ્યક્તિ લોકસભાની સંસદમાં એમ કહેતો હોય કાશ્મીર કે લીએ હમ જાન ભી દે દેંગે, એ વ્યક્તિને આપણે વોટ આપવા જવાનો છે. મિત્રો, એ વ્યક્તિને વોટ આપવા જવાનો છે. હું તમને એવું કહેવા નથી આવ્યો કે સર્જિકલ સ્ટ્રાઇક કરવા જાઓ, એર સ્ટ્રાઇક કરવા જાઓ. તમારે સર્જિકલ સ્ટ્રાઇક ને એર સ્ટ્રાઇક 7 તારીખે સવારે વહેલા 7 વાગે 10 વાગ્યા પહેલા પરિપૂર્ણ કરવાની છે, આપણા બૂથ ઉપર કરવાની છે. આપણે અમિતભાઈ શાહ અને નરેન્દ્ર મોદીના હાથ એટલા મજબૂત કરવા છે કે આવનારા દિવસોની અંદર પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર એ ભારતનો એક અવિભાજ્ય અંગ છે અને રહેશે એવું અમિત શાહ જાહેરમાં મંચ ઉપર કહે છે.
ચાઇના આપણી સામે નજર ના ઉઠાઈ શકે. આપણી ઇન્ડસ્ટ્રીઝોને જે લુલી લંગડી કરી નાખે છે ઇન્ડસ્ટ્રીઝોને, આપણે બધાની અંદર આપણે તો મિત્રો એવું ગૌરવ લેવાનું છે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી ક્યાં બન્યું છે? ક્યાં બન્યું છે? કોનું સ્ટેચ્યુ છે?
સરદાર પટેલ, નરેન્દ્રભાઈ.
કોણે બનાવ્યું? નરેન્દ્ર મોદીએ ચોક્કસ બનાવ્યું છે, પણ સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવવા પાછળ રામચંદ્ર SUTHar આપણો વિશ્વકર્માના દીકરાએ સ્ટેચ્યુ બનાવ્યું છે. ચોક્કસ આ યોજના નરેન્દ્ર મોદી, અમિત શાહ, ભૂપેન્દ્ર પટેલ, આ બધી ભારતીય જનતા પાર્ટીની યોજના છે, પણ એને આકાર આપવાનું કામ. હસ્તિનાપુર નગરી કોણે બનાવી હતી? ભગવાન વિશ્વકર્માએ. દ્વારિકા નગરી કોણે બનાવી હતી? ભગવાન વિશ્વકર્માએ. એનાથી મોટું ઐતિહાસિક કામ કદાચ થયું હોય નરેન્દ્ર મોદી સરકારમાં તો 550 વર્ષ બાદ રામલલ્લાનું મંદિર એ સોમપુરા ભાઈઓએ બનાવ્યું ને અંદરની મૂર્તિ, એ મૂર્તિ પણ તમિલનાડુમાં વિશ્વકર્માના દીકરાએ બનાવી છે. મિત્રો, નાની ઘટના નથી, આપણા બધા માટે પ્રાઉડ લેવાની બાબત છે ને આપણે આ બધી જ બાબતો આવનારા દિવસોમાં ચોપડીમાં લખીને જવું પડશે કે ભારતીય જનતા પાર્ટીને વોટ કેમ? હું એવું પૂછું કે દિવાળીના દિવસે મારી બહેનો અહીંયા બેઠી છે, તમે કોની પૂજા કરો ધનતેરસના દિવસે? ધનતેરસમાં કોની પૂજા કરો છો?